Bharuch District Cooperative Milk Producers Unit ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સહકારી મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓના સભાસદો તથા પશુપાલકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. વડાપ્રધાનના નિર્ણયોથી સીધો લાભ મળતા લોકોએ પોસ્ટ કાર્ડ મારફતે દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે. સહકાર સહકારથી સમૃદ્ધિ પ્રોજેક્ટ હેઠળ સહકારી માળખાને મજબૂત બનાવવા સરકાર દ્વારા અત્યાર સુધીમાં સાહીઠ જેટલા ઇનિશિયેટિવ અમલી બનાવાયા છે. ખાસ કરીને અમેરિકાથી કૃષિ ડેરી ઉત્પાદનોની આયાત ઉપર પ્રતિબંધ તથા જીએસટીમાં ઘટાડાના નિર્ણયથી સહકારી મંડળીઓ તથા ડેરી ઉદ્યોગોને સીધો લાભ મળ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જંબુસર તાલુકાના મંગણાદ ગામના રહેવાસી સચિન પઢિયારે જણાવ્યું હતું કે વિદેશથી આવતી કૃષિ ડેરી ઉત્પાદનો ઉપર પ્રતિબંધથી સ્થાનિક પશુપાલકો આત્મનિર્ભર બનશે. સાથે જ જીએસટી ઘટવાથી વસ્તુઓ સસ્તી થઈ છે, જેના કારણે ગ્રાહકોની ખરીદી વધેલી છે. આ અમારા માટે એક વરદાન સમાન નિર્ણય છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, ગુકોમાસોલ, જિલ્લા સહકારી સંઘ અને વિવિધ દૂધ મંડળીઓના સહયોગથી અંદાજિત બે પોઈન્ટ એંસી લાખ પોસ્ટ કાર્ડ વડાપ્રધાનને મોકલાશે. આ તમામ પોસ્ટ કાર્ડ ત્રીસ સપ્ટેમ્બર સુધી નવી દિલ્હી પહોંચાડવામાં આવશે. સહકારી મંડળીઓના સભ્યોનું માનવું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ વૈશ્વિક સ્તરે અનેક સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે અને સહકાર મંત્રાલય રચાયા પછીથી સહકારી ક્ષેત્રને નવી દિશા અને ગતિ મળી છે.
મારું નામ સચિન કુમાર સુરેશભાઈ પઢિયાર છે. ગામ મંગળાદનો રહેવાસી છું, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે તેના દ્વારા સહકાર ક્ષેત્રમાં ખૂબ જ વિકાસ બહોળો પ્રમાણ દ્વારા જોવા મળી રહ્યો છે. જે જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે તેના દ્વારા સાથે સાથે હું પશુપાલન પણ કરું છું અને મંગળાદ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા ત્રણ વર્ષથી દૂધનો ભરું છું. જે જીએસટી ઘટાડો કરવામાં આવ્યો છે તેના દ્વારા જે સહકાર ક્ષેત્રના વિકાસની અંદર જે મહત્તમ ફાળો પણ એનો જોવા મળી રહ્યો છે. સાથે સાથે હું મારા ગામની અંદર એક નાનકડી દુકાન પણ ચલાવી રહ્યો છું. જ્યારથી આ જીએસટી ઘટાડો જોવા મળ્યો છે ત્યારથી જે વેચાણ દર છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે, ગ્રાહકમાં પણ ખૂબ જ વધારો થઈ રહ્યો છે. જે એમ દુકાનની દારની અંદર જે પહેલાં જે ખૂબ જ પ્રમાણમાં જીએસટી હતું તે જીએસટી દર ઘટાડ્યો છે ત્યારથી દુકાનમાં ખૂબ જ ભીડ અને દાપણ પણ જોવા મળી રહી છે અને ખૂબ જ સારો ફાયદો થઈ રહ્યો છે. તે બદલ હું માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
હું જયપાલ કાપડિયા, સિનિયર મેનેજર એકાઉન્ટ્સ, દૂધધારા ડેરીમાં કામ કરું છું.
અને દૂધધારા ડેરીની અંદર ગુજરાત સરકારના, ભારત સરકારના જીએસટીના કાયદાને અનુરૂપ જે ઘટાડો કરવામાં આવ્યો છે એનાથી ખૂબ મોટો ફાયદો થયેલો છે. જીએસટીના જે ફાયદો થયો છે એના કારણે પશુપાલકોને દૂધ ઉત્પાદકના ભાવ સારા મળશે, તેમજ આમ જનતાને જીએસટીના રેટ ઘટાડાના કારણે દૂધની પ્રોડક્ટો ખૂબ સસ્તા દરે મળવાની ચાલુ થયેલી છે અને આના કારણે પશુપાલકો તથા ગ્રાહકોને જીવન ધોરણ ઊંચું લાવવામાં સહાયરૂપ થશે. આ અંગે અમે મોદી સાહેબને આભાર લખતો કર્મચારીઓ અને સભાસદો દ્વારા પોસ્ટકાર્ડ લખી અને આભાર વ્યક્ત કરેલ છે.